ચાલો, તમને આપેલી વસ્તુમાંથી પેટર્ન બનાવવાની છે. ચાલો તીર્થભાઈ, બધા લીલા એમ નહીં, એક લાલ ને એક લીલું એમ ગોઠવો તીર્થભાઈ. એક લાલ રંગનું, એક લીલા રંગનું એમ ગોઠવવાનું છે તમારે. હા, બધા લીલા એક સાથે નહીં, પેટર્ન બનાવવાની એટલે. જો સરસ, મૈત્રએ સરસ પેટર્ન બનાવી. જો જોવાનું મૈત્ર, એના પછી ક્યુ આવે છે. સરસ, જો મૈત્રની પેટર્ન. પછી દીપે સરસ બનાવે છે. જો દીપને ખબર પડી ગઈ કેમ બનાવવાનું છે. વાહ મિતેશભાઈ, જો મિતેશભાઈ તો લાંબી સરસની પેટર્ન બનાવી. Very good. વૈશાલીબેન પણ, વૈશાલીબેન, બધા લાલ એક સાથે ન આવે. તે એક લાલ ને પીળું મૂક્યું છે તો બધા લાલ એક સાથે નહીં મૂકવાના, એટલા કાઢી નાખો. પીળા નથી ને? સરસ. જાહ્નવીબેને શું કર્યું? આ આઈસ્ક્રીમનો એક કપ સીધો ને એક ઊંધો, બરાબર? ઊંધો સીધો, ઊંધો સીધો. વેરી ગુડ, સરસ. જો આને શું કહેવાય આપણે? પેટર્ન. આજે આપણે શું શીખીએ છીએ? પેટર્ન બનાવતા, બરાબર? તો તમે કોઈ પણ વસ્તુની પેટર્ન બનાવી શકો. ઝાડના પાંદડા હોય ને, એમાંથી પણ પેટર્ન બને. ચાલો, બધા બાળકોને પછી આવી રીતે બનાવવાની છે હો.